હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. એને કાન કેમ બંધ રાખ્યું ખબર? આ જો ભળ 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 કરે પૂજા કરતી કરતી. મારે ઉઠવા મોડું થઈ ગયું ને તો ઈ પોતે પૂજા કરવા માંડી. જો આ કામ ને કપડાં હકેલા પડ્યા, મલક બધું બેહાણ પડ્યું. એમાં કાલે છે ને સાંજે બહુ મોડું થઈ ગયું હતું હુવામાં. હમણાં સિઝન છે ને પાર્લરની, તો બહુ થાકી જાઉં છું. એટલે પછી છે ને કુસી વારો પાડી નાખે આપણો. હજી આંખ ખુલતી નથી, એમ થાય બંધ બંધ આંખે જ બોલું. કઈ વાંધો નહીં. આજ છે ને આપણે કિયારાબેન બહુ યાદ કરતા હતા, તો કિયારાબેન આવવાના છે ઘરે. ખાલી કિયારાબેન એકલા જ આવવાના છે, તો કેટલી વાર હચવાય મારાથી એ એક જોવાનો મોટો ટાસ્ક છે કે મને આરતી માસી જાવ. એમાં શું થયું, લગભગ કાલ દિવ્યાબેન ખીજાણી હતી નહીં મમ્મી? તો એ કે હું આરતી માસીને જ કહી દઈ. મેં તો આ બેન આ હું પૂગું નહીં તાર માને. ચાલો કઈ વાંધો નહીં, આપણે મસ્ત મજાના આપણે થોડી વાર પછી કિયારાબેનને લઈ આવી, તમને પણ મળાવું અને જોઈ કે અમે હાંજ સુધી માસી ભાણી કેવી મોજ મસ્તી અને ધમાલ કરી.
બોલ.
બોલ,
આરતી માસી તેડવા આવી.
તમારે બધાને આવવું આરતી માસીન ઘરે?
તમારે બધા આરતી માસી ઘરે આવો.
કે હું આરતી માસીન દીકરો છું?
આરતી માસી નીકળ્યો છું.
પાકો ને?
પાકું.
કિનો દીકરો છો?
આરતી માસીનો.
આમ કર દે કે હેલો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બધા.
તારો ગાઈસ બધા કન્ટિન્યુ રહેજો.
તારો દીકરો નથી, ઓકે? કહી દે મમ્મા, હું તારો દીકરો નથી, આરતી માસીન દીકરો.
હું તો ઓપ્શનમાં જ નથી. અને પપ્પા ઘરે હોય તો એમ કે પપ્પાનો દીકરો, તું હોય તો આરતી માસીનો દીકરો. એ તો ઓપ્શનમાં જ નથી આવતી.
જો વાલી વાલી થઈ ગઈ. કિનો દીકરો છો મમ્મા?
આરતી માસી.
આરતી માસી નથી. તો ચાલો આપણે કિયારાબેન ને તેડવા આવી ગયા છે કે ફાઇનલી માસીએ બહુ વાર લગાડી, કે માસીએ વાર લગાડી, રિહાઈ ગયો તો મમ્માથી.
આરતી માસી બહુ વાઈડ લગાઈ.
આરતી માસી બહુ વાર લગાડી. એમાં એવું છે કે હું છે ને મંદિરે ગઈ ને આટલી વારમાં પછી બહાર આવી ને ત્યાં છે ને મમ્મી રિહાઈને બેઠી હતી. કેમ એને એમ થયું તું બગાવતી હશ નહીં રોજ.
એમ નથી, ઉઠી આઠ વાગ્યાની.
હા,
આ તઈ ની બગાવ હમણાં હમણાં પછી ખારી થઈને વહી ગઈ. હું કર્યું હમણાં
જતા જતાય રાજી થાય. કેમ બેન આટલી રાજી થઈ?
તેડો આવી એટલે નહીં.
તો જો આવી ગયા છે ઘરે ને વાગી ગયા છે સાડા અગિયાર જેવું ને આવ્યા ભેગું કિયારાબેનની ડિમાન્ડ છે કે માસી મેગી કર. તો હવે માસી છે ને ફૂલ ઓન કામમાં લાગી ગઈ છે. ટાયા મેગી ખાવી ને ટાયા જઈ નાની દીકરી રમે.
એમને મેં કઈ એકડો ખૂટતી ને શું કર્યો ખબર?
હમ
પેલા આટલો ભાગ કરી લીધો ને પછી આટલો કર્યો.
આર હોળી.
હા, એકડો પૂરો, પણ આમ ઘૂંટીને એમ નહીં, આટલો ભાગ આટલો બે કટકા કર નાખીએ. કાલે એકડો પૂરો.
તો ચાલો, એ નાની દીકરી રમત કરે અને હું કામ કર લઉં.
આરતી જો આરતી.
મમ્મી, હું મેગી કરી દઉં. એ આર હોળી, એ આર હોળી.
આ કરો પપ્પા કરો.
ભગવાન, આ છોકરું હું ભણી ન્યાલ કરે, એકડા કરવામાં આરામ કરું. તો ચાલો, આપણે મસ્ત મજાની મેગી થઈ જાય ને. તો ઉનાળામાં છે ને એક કર્યું છે, અહીંયા પાછળ છે ને સાલ ઢાંકી દીધી, બપોરે તડકો ના આવે ને તો છે ને રસોડું તપે ઓછો. એક તો ઓલરેડી ચૂલો ને આ તે પેટતું હોય ને તો બહુ તપતું હોય. તો એવો મમ્મીએ છે ને જુગાડ કર્યો. મમ્મીના જુગાડની તો તમને બધાને ખબર જ છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અત્યારે કિયારા બેન છે ને તો આજ હું ફૂલ ઓન ડ્યુટીમાં છું. આજ મને લાગે મારે પાર્લરે રજા રાખવી પડશે, કેમ કે મમ્મીથી ક્યારા રીએ નહીં, કેમ કે ક્યારા કીનો દીકરો છે?
આરતી માસીનો.
એલથી મેસીનો.
અમે વેકેશન.
તો ચાલો કન્ટિન્યુ રહેજો, મળી છે આવે છે મસ્ત મજાની ધમાલ હારે. તો જો ટાયા બેન જોવે છે કાર્ટૂન, અત્યારે કોપી ક્લેમ ના આવે એટલે આપણે કરી નાખ્યું છે મૂંગું. હું જોશ બેન, આ ડાગલાનું નામ શું છે?
બેબી લુડી દસ.
બેબી લુલી ટસ કેમ લુલી છે?
જો મમ્મી શટ અપ. તો છે ને આપણે આમ કોણ કોણ આ કાર્ટૂન જોતા એ મને ખાલી કમેન્ટમાં કહી દેજો.
ઊંચી આવી કરો. કોણ કોણ કાર્ટૂન જોઈ? હું એ કરું, હાલો.
ઉઈ ઉઈ
હું એ હું એ
તુંય જોસ?
ઉઈ.
ત્યાં તમારા ઘરમાં બીજું કોણ જોઈ ડાયન?
હા. ટાયા, કેવી થઈ મેગી?
અસર.
અસલ? આમ કર દે, મસ્ત મસ્ત આમ કર દે, આમ મસ્ત મસ્ત કર દે. આમ જો, આમ જો, ખાવામાંથી ટાઈમ, આમ કર દે મસ્ત મસ્ત. ખુશીબેન રોટલી ખાય છે. કેમ તમને અમારી મેગી નહીં ભાવે?
આવજે, પણ રોટલી પેલા ખાઈ લઉં.
તો આપણે પેલા રોટલી નથાણું ખાઈ લઈ, પછી મેગી ખાશું. કેમ કે મેગી ખાઈને પછી રોટલી ન ભાવે, એટલે પેલા રોટલી ખાઈ લઈ. મેગી ટેસ્ટ પૂરતી છે, બાકી છે ને આપણે ડાયટ કરવાનું, બધું આમ કે ને મેનેજ કરવાનું છે. શરીરે ન વધવું જોઈએ ને આપણે જીભનો ટેસ્ટ ન જવો જોઈએ. તો ચાલો પેટ પૂજા કરી લઈ, કેમ કે પાછા પોણા બાર વાગે હવા નાસ્તો કોઈ દી નથી કરતી. આજ ખબર નહીં પેટમાં ગુડગુડ ગુડગુડ થાય છે. તો જમી લઉં પછી તમને મળું. આપણે ક્યારે બેન ઠેકડા મારી મારીને પાછા ભૂખા થઈ ગયા. ભૂખ લાગી ગઈ?
હા.
નાની નહીં લાગી ગઈ. અને હાચવી હાચવીને અમે
મની મેગી.
શું ખાવું? એ આખો દી મેગી ના ખવાય.
આ ખવાય.
તો ચાલો આપણે છે ને મસ્ત રીલ બનાવતા હતા ને એટલે ચેન્જ કરી લીધું છે. અને આ છોકરીના નખરા એવા છે.
ચંચુલા.
આયામાં દીકરો થઈ જા, મારો દીકરો થઈ જા.
આમ નતો કયું તો
ઉતર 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 દીકરો, ઉતરી જા. વાલી કરે એમ, વાલી થઈ ગયા. હાલો હવે ઉતરી જા, બસ ડાયો દીકરો. તો ચાલો કિયારા બેન હાટુ કંઈક બિસ્કિટ કે બટર કે કંઈક લઈ આવી. નાની કરશે ચા, નાની માંડ લાગમાં આવી. મમ્મી એ મમ્મી, હવે મને ખબર પડી દિવ્યા બેને છે આટલી વારમાં એક ફોન નથી કર્યો, એક. કેમ ખબર? અમે અમે નાની બેન ઘરે જતા ને મારી મમ્મી હુતી રહેતી, કેમ કે એમ થાય કે માંડ છોકરીમાંથી હક જડ્યું. તો એ આજ અમારા ઉપર આવ્યું ને તો એ ખબર પડે કે માયુને કટલી બધી ઓલા કેમ કે છોકરા હેરાન કરે, આમ હેરાન નહીં પણ વાંથી વાન વાંથી વાન ધોળવે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આ બેનને વળી ગુડગુડ મારી ભાણે છે ને એટલે પેટમાં ગુડગુડની તકલીફ રહે છો. બધી વસ્તુ ઓલું તો કે હું કરી, ઓલું તો કે હું કરી. મોટકીમાં આજ ફટકી ફૂઈ હા ફૂદેડકી જ મારી. હું નાની પૈસા દીધા મારા છે, લાવ લાવ
મારા છે ઘરે રહી છે.
લાવ મારા જ.
હવે મારે આ બટર
મમ્મી બટ આ બટર બિસ્કિટ લાવે છે, પૈસા લાવ.
મારા મેગીના છે, મેગીના છે.
મેગી ના છે મમ્મી, આપણે મેગી ખાઈ ગઈ ને કે મેગી ના પૈસા.
હા.
એ ભગવાન, મેગી છે ને ઘર ઓલા દિવ્યાબેને ઘરેથી ભેગી દીધી હતી કે હાલે કે મેગી કે કરીને ખાજો કે માહી ભણે. તો મમ્મી પૈસા દીધા હતી કે તું મેં મેગી ખાધી ને એ પૈસા છે, ભૂંડી બહુ છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. હવે છે ને ફટાફટ બટર લઈ આવું, ભૂખી થાય ને તો આ કેવા ઉપાડા લે ને તમને ખબર નથી, એટલે એના પેટમાં ગુડગુડ થાય ને એ પેલા મસ્ત મજાનો નાસ્તો લઈ આવું. હું લઈ જાઉં ક્યારે વેફર?
તાર મામ છે.
વાહા અમારા તૂટી ગયા અને બધું લઈ જાવું તારે.
આગી છે આ કોક
કઈ દેવાનું નથી હો, અમે વેફર વેફર કઈ દેવાની થતી નથી. કોળ માસી ની દુખે છે.
એમ નહીં, તું કીમાં લઈ જાય બેન વેફર? તું લઈ આવી કઈ ઠેલી? તાર છે કે લેવાનું છે? કીમાં લઈ જાય વેફર? ગોતી આવી જા, કીમાં ભર દઉં, કીમાં ભર દઉં? એમ નહીં, હાલી લઈ જાય.
ડ્રમ આખો છે મમ્મી.
હા, મને લાગે એવું. કીમાં લઈ જાય એમ ડ્રમ આખો કા પછી ઈ રાજી થાય કે આખાનું
ખબર કેવી પડે મારા મમ્મીની મહેનત ને બધું તૈયાર માથે કરી લેવાય.
નહીં, એમ નહીં.
તઈ કેમ
મારી લઈ નાની ને
મારા દીકરા દીકરા દાઢી નો થયા મજા આવશે.
ક્યારે મૂકી?
જે ઈ ભલે કાહુ કરે. આપણે ચા મસ્ત મજાનો થઈ ગયો છે, વાટકા અને મસ્ત મજાનો નાસ્તો કરી લે.
આરતી
ઈ બાબાને હાલે, આપણે કઈ ધ્યાન દેવાનું નહીં.
રોકાવું.
ટાયા રોકાવું તારે?
મારી મમ્મી આગે જાઓ.
મમ્મી આગળ જાઉં.
હા.
ચાલો તો હવે છે ને આનું વેકેશન થયું પૂરું અને હવે આપણે મમ્મા આગળ જઈ. ચલો ચલો
બાય.
ચાલો ચાલો.
ચલો. તો જો અમે હું આવી ગઈ ક્યારની પાંચક વાગ્યાની બે ક્યારાને મૂકવા આવી અને આટલી વાર બેઠી ને એ કેની ગાડી બૂચ મારસ તું?
બેદરકારી ચાલુ હતી.
હું ચાલુ રાખતી હતી, ક્લિપ લેવાની યાદ આવ્યું. બેન તમારે વેકેશન પાઈતું ને બેન?
હા.
પાકું?
પાપી.
ચલો બાય બાય કહી દે.
Bye bye.
હું આવી છું ક્યારની પણ છે ને બહુ બધી દિવ્યાબેન હારે વાતું કેદીને આવી નથી ને કાજલ ભાભીને તું મળી આવું.
કાજલ ભાભી કરે. કાજલ ભાભી.
તો ચાલો અત્યારે ક્યારે કંઈ બોલવા નહીં દઈએ, પણ દિવ્યાબેન પાસે ઘણી બધી વાતો કરી ને એટલે જરાક ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું.
પછી પછી કમેન્ટ કરી હું બોલ હું આ તો કઈ બધા જ જવાબ.
ચાલો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી મળીએ.